ખાવાનો ટેસ્ટ તો બેસ્ટ જ છે, પણ શરદી માટેની બેસ્ટ મેડિસિન એટલે રજવાડીનો કાવો.
રજવાડી કાવો બહુ જ પ્રખ્યાત છે.
Good experience, it's well and good.
બહુ ફાયદાકારક અત્યારે શિયાળામાં.
શરદી, ઉધરસ અને કફનો દુશ્મન એટલે જામનગરનો રજવાડીનો કાવો. જામનગરના કાવાના મસાલાની દેશ વિદેશમાં માંગ થઈ રહી છે. કડકડતી ઠંડીમાં ગરમા ગરમ કાવાની ચુસ્કી મારવાની મજા કંઈક ઓર હોય છે. રાજ્યમાં શિયાળો બરાબરનો જામ્યો છે. હાડ થીજવતી ઠંડીથી લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. શિયાળામાં કોઈ જામનગરવાસી એવો નહીં હોય જે કાવો પીતો નહીં હોય. સાંજ પડે ને કાવાની રેકડીઓની આજુબાજુ કાવા સાથે ટોક શોનો પ્રારંભ થાય. શિયાળા અને ચોમાસામાં મુખ્યત્વે અતિ લોકપ્રિય કાવો આયુર્વેદિક મસાલાથી ભરપૂર ઉકાળીને બનાવવામાં આવે છે. શરદી, ઉધરસ, કફ, ગેસ, પિત્તવાયુ, અપચો જેવા હઠીલા દર્દો માટે કાવો અક્ષીર ઇલાજ ગણવામાં આવે છે. ખાટો, ખારો, કડવો, તીખો, તુરો અને ગળ્યો જીભ ઉપર પારખી શકાતા તમામ સ્વાદનું મિશ્રણ એટલે કાવો. જામનગરના રણમલ તળાવ પાસે વર્ષોથી મળતો રજવાડી કાવો હવે દેશના સીમાડા વટાવી વિદેશોમાં નિકાસ થવા લાગ્યો છે, જેના મસાલાની માંગ અમેરિકા, લંડન, રશિયા અને કેનેડા જેવા દેશોમાં પણ છે. દર્શક મિત્રો, અનેક દર્દો માટે કાવો અક્ષીર ઇલાજ. શિયાળામાં અને ચોમાસામાં મુખ્યત્વે અતિ લોકપ્રિય કાવો આયુર્વેદિક મિક્સ મસાલાથી ભરપૂર ઉકાળીને બનાવવામાં આવે છે. આ કાવામાં વીસ જેટલા આયુર્વેદિક મસાલા, જેમાં બુંદદાણા, આદુરસ, સંચળ, સૂંઠ પાવડર, લીંબુ તેમજ વીસ જેટલા આયુર્વેદિક મસાલા વગેરેથી ઉકાળીને એને મસાલા સાથે ગરમા ગરમ પીરસવામાં આવે છે. એક એક ઘૂંટ શરીરમાં જાણે સ્ફૂર્તિનો અનુભવ કરાવે છે. શરદી, ઉધરસ, કફ, ગેસ, પિત્તવાયુ, અપચો જેવા દર્દો માટે કાવો અક્ષીર ઇલાજ છે. ત્રણ પેઢીથી કાવાનું વેચાણ કરનાર રણજીતસિંહે જણાવ્યું છે કે કાવો શિયાળામાં શરીરને બહુ જ રક્ષણ આપે છે. રજવાડી આયુર્વેદ કાવાનો મસાલો અમેરિકા, કેનેડા, લંડન અને રશિયા સહિતના અનેક દેશોમાં મોકલાવવામાં આવે છે. પ્રથમ અમે મસાલો પેકેટમાં તૈયાર કરીએ છીએ, ત્યારબાદ કાવો બનાવવા માટે અમે રેડીમેડ મસાલો તૈયાર કરીને આપીએ છીએ. એક ચમચી મસાલો અને એકસો પચાસ એમએલ પાણી નાખવાનું રહે છે. એક ચમચી મસાલો અને એક કપ પાણીને બે મિનિટ સુધી ઉકાળવું પડે છે. પછી ઉકાળેલા પાણીમાં ઉપરથી લીંબુ અને મીઠું નાખવાથી કાવો તૈયાર થઈ જાય છે. આ કાવો એક મોટા તાંબાના ઘડામાં તૈયાર કરવામાં આવે છે. અમે પહેલાં કાચના ગ્લાસમાં કાવો આપતા હતા. કોરોના કાળ બાદ ડિસ્પોઝેબલ ગ્લાસમાં આપીએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, One Gujarat ડિજિટલ મીડિયાના પ્લેટફોર્મમાં આપનું સ્વાગત કરવામાં આવે છે. દર્શક મિત્રો, જામનગર એક દરેક વસ્તુમાં એક આગવી ઓળખ ધરાવે છે. જામનગરનું બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ હોય, જામનગરની રિલાયન્સ રિફાઇનરી હોય, જામનગરનો જે આયુર્વેદિક યુનિવર્સિટી હોય, જામનગરની બાંધણી હોય, જામનગરના પાન હોય, જામનગરની જે ખાણીપીણી છે, જામનગરની બાલા હનુમાન મંદિર છે, જામનગર તો એક છોટા કાશી કહેવાય છે. જામનગર એટલે ક્રિકેટ ક્ષેત્રે પણ અનેક સિદ્ધિઓ મેળવેલ છે. જામનગરના અનેક કલા ક્ષેત્રે સંકળાયેલા કલાકારો પણ ની પ્રસિદ્ધિ પણ છે. જામનગર એક આગવી ઓળખ છે, ત્યારે જામનગરની લાખોટા તળાવ પાસે આવેલો જે રજવાડી કાવો એ પણ જામનગરની એક આગવી ઓળખ છે, કારણ કે ઘણા વર્ષો ત્યાં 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 જે લારી છે તે ચલાવે છે. ખાસ કરી આપણે એમની સાથે વાત કરશું. શું આપનું નામ છે?
મારું નામ રણજીતસિંહ ગોહિલ. રણજીતસિંહ ગોહિલ.
આપ કેટલા વર્ષોથી આ લારી અહીં ચલાવો?
સાહેબ, પહેલે તો મારા પપ્પા ચલાવતા ઘણા ટાઈમથી, અને હવે હું પાછો આવ્યો છું. મારા દાદા તો કેટલી લઈને ચલાવતા, એટલે અમારે આ ત્રીજી પેઢી છે.
આ કાવો છે કેવી રીતના તૈયાર કરો છો?
કાવામાં બુંદાણા, હિમેશ, ઝવેર, લીંડી ઉપર સંચર પાવડર, સૂપ પાવડર, આદુ, લીંબુ, મીઠું, હિમા, પીપળીમું, પીપળટેટા, સાગરમોતી, આસમાની, હિવેદ દાણો, પથ્થરમાળો પાવડર અને ઉપરથી કે હું તમને આ દેખાડીશ, સૂંઠ પાવડર છે, સંચર પાવડર છે, પછી કાળા મરી પાવડર છે ને વ્હાઇટ સોલ્ટ છે, પછી લીંબુ છે ને આદુનો રસ છે.
રણજીતભાઈ, આ કાવો તૈયાર કરીને અમને અમારા દર્શકોને બતાવો. કઈ કઈ વસ્તુ નાખો?
આ વ્હાઇટ સોલ્ટ, પછી કાળા મરી પાવડર, પછી આ કાલું નમક જે કે સંચર પાવડર, પછી જે આ સૂંઠ પાવડર, હવે આવશે આદુનો રસ. આદુનો રસ આમાં રાખે છે. એના પછી આવશે લીંબુ. હવે આ રેડી જ, આ ઉપરથી વધારાના મસાલા રાખી છે અમે. આ ગરમા ગરમ કાવો લેશું.
દર્શક મિત્રો, આપ જોયું છે કે આ કાવો તૈયાર થઈ ચૂક્યો છે હાલ, અને આ રજવાડી કાવો છે. આ કાવો પીવા માટે જામનગર તેમજ જામનગરની આસપાસના જે વિસ્તારના જે લોકો છે તે લાખોટા તળાવ જે છે ત્યાં પહોંચી જાય છે રજવાડી કાવો પીવા માટે. આ કાવાનો જે લિજ્જત માણવા માટે ખાસ કરીને લોકો દૂર દૂરથી આવતા હોય છે. રણજીતભાઈ, ખાસ કરીને આ કાવો છે એ એના શું ફાયદા છે એ જણાવો.
કાવો પીવાના ફાયદા પહેલે તો શું છે સાહેબ, શરદી, ઉધરસ, કફ, પિત્તવાયુ, ગેસ, પેટમાં ગડબડ હોય. બીજા નંબરમાં આપણે ઘણીવાર એક પાણીની નળી આવતી એમાં પાણી જ આવતું હોય છે, પણ આપણી નળી જેમાં તો આપણે બધે નાખી છીએ, એટલે આ આખી નળી એકદમ ક્લીન થઈ જાય છે. સર્વિસ જેને કહેવામાં આવે કે આ પીધા પછી માણસમાં છે ને આમ શિયાળામાં એનર્જી આવી જાય.
આપ જોયું કે આ કાવાનો જે ટેસ્ટ છે, લિજ્જત છે એ કંઈક અલગ છે. ખાસ કરીને રણજીતભાઈ, આ જે કાવો છે, આ ટેન્ક છે, તો શેની ટેન્ક બનેલી છે અને ટેન્કની અંદર શું શું વસ્તુ નાખવામાં આવે છે?
ટેન્ક તો જો આ તાંબાની બની છે, બહુ જૂની છે, તાંબુ છે અને ટેન્કની અંદર જ કાવો છે. હવે આ બહુ ઓછામાં ઓછું નહીં તો બહુ જૂનું ટેન્ક છે અમારું. આ
કેટલા લીટરનો ટેન્ક છે?
આ ટેન્ક હશે ઓછામાં ઓછું દોઢસો થી પોણા બસો, બસો જો કે ગણી લ્યો, અંદાજે ગણી લ્યો એમ કે એટલું તો છે જ એમ.
શું કહેશો, કસ્ટમરો આવતા હોય છે તો આપ કેવી રીતના મેનેજ કરી શકો છો? એટલા બધા કસ્ટમરો, ટ્રાફિક હોય છે તો
મેનેજમેન્ટના તો શું છે, એટલી થોડી ઘણી બહુ વહેલી તૈયારી કરવી પડે છે, ત્યારે આ બધા કસ્ટમરમાં પહોંચાણ થાય છે, નકર થતું નથી.
ખાસ કરી અને આપ ઘરેથી કેવી તૈયારી કરીને આવો છો, કેટલી તૈયારી હોય છે?
ઘરે ઘરેથી આવીને તોય એટલી તૈયારી કરવી પડે અને શિયાળાનો ટાઈમ છે એટલે અહીંયા આવીને પછી અમારે અડધી કલાક જેવું જોઈએ એમ તૈયારી કરતા.
જામનગર તેમજ જામનગરની જે આસપાસના જે વિસ્તારના જે લોકો છે તે આ કાવાને લિજ્જત માણવા માટે ખાસ આવતા હોય છે. તો જામનગર એક આ રજવાડી કાવામાં પણ પ્રખ્યાત છે. તો લોકો શિયાળાનો જે ઠંડીનો જે ચમકારો થતાં જ લોકો આ કાવો પીવા માટે ઉમટી પડે છે. બધા કસ્ટમરો છે ખાસ દૂર દૂરથી આવતા હોય છે. આપ ક્યાંથી આવો છો?
અમે ગુરુદ્વારથી આવીએ છીએ.
શું કહેશો, આ કાવાનો જે ટેસ્ટ છે કેવો લાગ્યો આપને?
કાવાનો ટેસ્ટ તો બેસ્ટ જ છે, પણ અહીંયા જે શરદી સ્પેશિયલ કાવો મળે છે એ સૌથી બેસ્ટ હોય છે. એમ કહી શકાય કે શરદી માટેની બેસ્ટ મેડિસિન એટલે રજવાડીનો કાવો.
આ રજવાડી કાવો પીવા માટે ખાસ કરી અને યુવાનોથી માંડી અને વૃદ્ધો એ કાવો લેવા માટે આવતા હોય છે અને ખાસ આ કાવાનો લિજ્જત માણતા હોય છે. કાકા, આપ ક્યાંથી આવો છો?
અમે અહીંયા કુંભારવાડામાં.
શું કહેશો, આ દરરોજ આ કાવો પીવા માટે આવો છો?
હા, દરરોજ.
શું લાગે છે, શું ફાયદા થાય છે કાવો પીવાથી?
હા, એ તો કફ ને બધી અંદર શું છે ફોડી નાખે, શરદી ના થાય, ઉધરસ એટલી મટી જાય, બહુ સારું.
કેટલા વર્ષોથી આ કાવો પીવા માટે અહીંયા આવો છો?
હું બે વર્ષથી.
આ કાવો પીવા માટે દૂર દૂરથી લોકો આવતા હોય છે. ઘણા બધા કસ્ટમરો છે. આ કાવો આપ ક્યાંથી પીવા આવો છો, ક્યાં રહ્યો છો?
આપણે કૃષ્ણનગરમાંથી અમે આવી, અઠવાડિયામાં એક એકથી બે વાર આવવું પડે અને એમાં આ બહુ ફાયદાકારક અત્યારે શિયાળામાં આદુનો રસ ગરમ હોય, શરદી કફ માટે બહુ, શરદી ઉધરસ માટે બહુ ટૂંકમાં કામ સારું આપે. તમને ગમે એવું થયું હોય તો ટૂંકમાં મટી જાય અત્યારે આ પીવાથી ખાવાની.
આવ્યા છીએ અને શું હેલ્થ માટે ફાયદા?
આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદો થાય છે અને વર્ષોથી આવી છે. બાલા હનુમાન છે અહીંયા મંદિરે, વર્ષોથી આ બનાવે છે અને દર શિયાળામાં અમે કાવો પીવા આવીએ છીએ. હેલ્થ માટે સારો, શરદી ઉધરસ માટે અને સારો હોય છે. દેશી દવા બનાવેલો હોય છે અને શુદ્ધ ને સારો બનાવે છે. દર વર્ષે બનાવે છે લાંબા સમયથી, અમે પીવા આવીએ છીએ.
પીવા આવો છો?
અમે ગુરુદ્વાર ચોકડી બાજુ રહીએ છીએ અને રજવાડી કાવો બહુ જ પ્રખ્યાત છે લાખોટા જામનગરમાં અને આયુર્વેદિકની દ્રષ્ટિએ ઘણો જ સારો છે આ કાવો. શરદી, ઉધરસ, કફ મટાડે છે. અમે રોજ પીવા આવીએ છીએ અને ઠંડીમાં કાવો પીએ તો બહુ જ સારું રહે છે. અને આ ભાઈનું કાવાનું બહુ જૂનેથી ચાલે છે અને બહુ સરસ કામકાજ છે.
ઘણા બધા કસ્ટમરો છે એ જામનગરનો આ પ્રખ્યાત જે રજવાડી કાવો છે તેની લિજ્જત માણી રહ્યા છે. આપ ક્યાંથી આવો છો?
જામનગરથી જ.
શું કહેશો, આ રજવાડી કાવો પી અને શું કહેશો, કેવી મજા આવે?
Good experience, it's well and good, excellent.
ખાસ કરી અને શું શું ફાયદાઓ થાય છે આ કાવો પીવાથી?
વિન્ટર છે તો ડેફિનેટલી હેલ્થ બેટર રહે ને ટેસ્ટ બી બહુ સરસ.
જામનગરની આગવી ઓળખ એટલે જામનગરનો લાખોટા તળાવ પાસે આવેલો રજવાડી કાવો. આ રજવાડી કાવો પીવા માટે ખાસ કરીને દૂર દૂરથી લોકો આવતા હોય છે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે લોકો ફેમિલી સાથે પણ અહીં આ રજવાડી કાવાની લિજ્જત માણવા માટે આવતા હોય છે. ત્યારે ઘણા બધા લોકો છે તે કાવાની લિજ્જત લઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે કેતનભાઈ છે. કેતનભાઈ, ખાસ કરી અને આપ ક્યાંથી આવો છો?
બસ અહીંયા જામનગરથી થઈ છે.
મૂળ ગામ ખડખંભાળિયા, સ્ટેટ ઓફ ખડખંભાળિયા. અમારા ગામનું નામ છે સ્ટેટ ઓફ ખડખંભાળિયા. અને છેલ્લા વીસ વર્ષથી અહીંયા કાવો પીવા આવી છે. જામનગરમાં આના જેવો કાવો આપને ક્યાંય પીધો નથી. ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી કાવા માટે આ ભાઈ છે.
કેતનભાઈ, આ કાવા પીવાથી શું શું ફાયદાઓ થાય છે?
ઘણા ફાયદા થાય છે. અત્યારે તો ઠંડીની મજા માણવા માટે આપણે આ પીએ છીએ, બાકી કબજિયાતને બધા ઘણા ફાયદા થાય છે. અમે તો મજા માણવા માટે.
અન્ય લોકો છે તે પણ કાવાની લિજ્જત માણી રહ્યા છે. કાકા, કેવો સ્વાદ છે?
બહુ સારો છે, બહુ સારો સ્વાદ છે.
શું ફાયદા થાય છે?
શરદી, કફ, ઉધરસ માટે બહુ ફાયદારૂપ છે.
આ કાવો જ પીવા માટે વૃદ્ધો, વડીલો, યુવાનો ખાસ કરીને આવતા હોય છે, ત્યારે બહેનો પણ આ કાવાની લિજ્જત માણી રહી છે. આપ જોઈ શકો છો. બેન, શું કહેશો, આ કાવાની કેવી લિજ્જત છે?
કાવો બહુ સરસ આવે છે અને અમે દસ વર્ષથી લગભગ અહીંયા જ કાવો પીવા આવીએ છીએ અને શરદી ઉધરસની મોસમ માટે બહુ સરસ એટલે બહુ સરસ હોય છે.
બેન, શું કહેશો, કેવા કેવા ફાયદાઓ થાય કાવાથી?
કાવાથી ઘણા ફાયદા થાય છે. બહુ સરસ કાવો મળે છે અહીંયા, સારામાં સારી ક્વોલિટીનો. શરદી, ઉધરસ અને મેઇન તો ઠંડી ઉડાડવા માટે કાવાને અમે પીવા આવી છીએ.
ખાસ કરી અને જામનગર જે લાખોટા તળાવ પાસે આવેલું આ જે રજવાડી કાવા ઘર છે, આ કાવો જે પીવા માટે ખાસ કરી અને લોકોની જે ભીડ ઉમટતી હોય છે, ખાસ કરી અને શિયાળાની રાત હોય, શિયાળાનો જે ઠંડીનો ચમકારો હોય છે, ત્યારે આ કાવાની લિજ્જત માણવા માટે લોકો દૂર દૂરથી આ કાવા ઘર ખાતે પહોંચતા હોય છે. ત્યારે આ જામનગરની જે કહી શકાય કે મધ્યમાં આવેલું લાખોટા તળાવ અને લાખોટા તળાવ પાસે જે બાલા હનુમાનનું પ્રખ્યાત સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે અને મંદિરથી થોડેક આગળ જ આ રજવાડી કાવા ઘર છે, ત્યાં લોકોની ખાસ કરી અને જે ભીડ ઉમટી છે કાવો પીવા માટે, આપ જે રીતના દ્રશ્યમાં જોઈ શકો છો કે હાલ મોટી સંખ્યાની અંદર લોકો છે તે આ કાવાની લિજ્જત માણવા માટે આવી રહ્યા છે. ત્યારે ઘણા બધા જે કસ્ટમરો છે તે પણ આ કાવાની લિજ્જત માણી રહ્યા છે. શું કહેશો આપ કાકા, ક્યાંથી આવો છો?
અહીંની જામનગરથી કાકા.
શું કહેશો, કાવાને લઈને શું ફાયદા થાય છે કાવાથી?
કાવાથી ઘણા ફાયદા થાય છે શરદી ઉધરસમાં ને એમાં, અને અમે છેલ્લા દસ વર્ષથી અહીંયા આવી છીએ કાવો પીવા બાપુની.
ઘણા બધા કાવા છે, તો રજવાડી કાવાનું શું એક ખાસ?
એને ટેસ્ટ જળવાયેલો રહે છે, જેથી કરીને જ્યારે પીઓ ત્યારે ટેસ્ટ એક સરખો આવે છે.
આ જે કાવાનો જે ટેસ્ટ છે એ અનોખો છે, ત્યારે ખાસ કરી અને આ રજવાડી કાવા ઘરમાં લોકો છે તે ઉમટી પડ્યા છે અને આ જે કાવા ઘર છે ત્યાં ખાસ કરી અને લોકોની ભીડ થતી હોય છે, કારણ કે લોકો દૂર દૂરથી આ કાવો પીવા માટે ખાસ કરીને આવતા હોય છે. અને એ કહી શકાય કે આરોગ્યની દ્રષ્ટિએ હેલ્થ માટે પણ આ કાવો એક આપણા તંદુરસ્તી માટે પણ સારો છે, કારણ કે શરદી, ઉધરસ, કફ હોય એ માટે પણ કાવો ખાસ એમને મટાડી શકે છે. તો કાવો એ આપણા શરીર માટે, આરોગ્ય માટે ખૂબ જ સારો છે. One Gujarat media, Jamnagar.